મેં હરિદ્વારમાં તમને સમજાવ્યું હતું કે સ્પર્શ દોષ લાગે, દ્રષ્ટિ દોષ લાગે, અન્ન દોષ લાગે, જળ દોષ લાગે, વિચાર દોષ લાગે. હા, હવે જ્યારે તમને સ્પર્શ દોષ લાગતો હોય, વિચાર દોષ લાગતો હોય, અન્ન દોષ લાગતો હોય, સંગતનો દોષ લાગતો હોય, તો તમારે ને મારે કેટલા સાવધાન રહેવાની જરૂર છે, વિચાર કરજો તમે. હા, આ સીધો રસ્તો છે ને, નેશનલ હાઈવે જતો હોય ને, ત્યાં અનેક ફાટા પડતા હોય, અનેક ફાટા પડતા હોય. આપણે વિચાર કરવાનો કે આપણી મંજિલ શું છે? આપણે વળી જવું છે ડાયવર્ઝનમાં કે આપણે ચાલતા રહેવું છે? સ્પર્શ દોષની વાત કરું તમને. તમને સુરતથી એમ થાય કે વડોદરાથી તમે તમારા ગામથી, જરોદથી કે કોટંબીથી બેસો, લીમડાથી બેસો ને, ત્યારે તમને એમ થાય કે આ વખતે તો કાશી દર્શન કરી જ લેવા છે, કથામાં આનંદ કરીશું, કાશીના દર્શન કરીશું, ભોળાનાથને મનાવીશું. અને પછી ઘણા એવા ભાઈઓ હશે, ઘણી એવી બહેનો પણ હશે કે જેણે નામ લખાવ્યું હશે પણ આવી કદાચ નહીં શક્યા હોય, ઇન્ક્વાયરી કરી હશે, મહારાજ કેટલા રૂપિયા ભરવાના, ક્યાં ક્યાં લઈ જશો, શું સુવિધા આપશો, અને આ બધી ઇન્ક્વાયરી કરીને અડધો કલાક ગપાટા માર્યા પછી એ આવી નહીં શક્યા હોય તમારી પાસે ભોળાનાથ સાથે. હા, કેમ? એ વિચાર કરે ને ત્યારે એનામાં સત્વગુણ વહેતો હોય. હા, સત્વ, રજો અને તમસ, આ આપણા શરીરમાં એક સર્કલ ચાલે, વર્તુળ ચાલે, ગોળાકાર. સત્વ જાય રજો આવે, રજો જાય તમો આવે, તમો જાય સત્વ આવે, સત્વ જાય રજો આવે. અને કોઈક એવો વિરલો હોય, કોઈ ગુરુમુખી હોય કે જેને ગુરુએ હજાર હાથે આમ અમી દ્રષ્ટિ કરી દીધી હોય ને, ત્યારે એ વિરલાને કાયમ માટે સત્વ ગુણ ચાલે, બાકી આપણે બધાને ચાલી ન શકીએ આ વિચાર. હા, એટલે સત્વગુણ ચાલે ને ત્યારે આપણે એમ વિચાર કરીએ કે કાશીમાં તો જવું જ છે. પેલા મારા માં આપણે પ્રયાગરાજમાં હતા ને રાત્રે પેલા માએ પૂછ્યું તું, અયોધ્યા તો લઈ જશો ને? હા, મારી માડીએ પૂછ્યું તું. કેમ? એનામાં સત્વગુણ હતો, સારો ગુણ હતો, એટલે એને પૂછ્યું અયોધ્યા તો લઈ જશો ને? એને ભૂખ હતી રામજીને મળવાની, એટલે એ રોકી નહીં શક્યા બધાની વચ્ચે. એને પૂછવા લાગ્યા, મને અયોધ્યા તો લઈ જશો ને? કેમ? હવે પછી ક્યારે માં આવે અને મારા રામને મળે? હા, એટલે માડીએ પૂછ્યું સત્વગુણને લીધે, અયોધ્યા લઈ જશો ને? હા માડી, અયોધ્યા દર્શન કરાવશું. હા, રામજી તમને દર્શન દેશે. કે જે ત્યાંથી બેઠું હોય ને હજારો કિલોમીટર દૂર ને ત્યાંથી રામ રામ, મારે અયોધ્યા જવું છે, મારે અયોધ્યા જશો ને, લઈ જશો ને, પ્રયાગરાજ નવડાવશો ને, આ વ્યવસ્થામાં જશો ને, જેને આટલી તાલાવેલી હોય ને એને પછી રામ સ્વીકાર કરે અયોધ્યામાં. હા, નહીતર શું થાય, ત્યાં જઈને બીમાર પડે અને પછી ધર્મશાળાના ખૂણામાં પડી રહે, નાયા વગરના, સ્નાન કર્યા વગરના. આવા કેટલાય ભક્તો હશે કે જે સ્નાન નહીં કરી શક્યા હોય પ્રયાગરાજમાં.
એ સત્વગુણ ચાલે એટલે પૂછે, મને અયોધ્યા લઈ જશો ને? અને પછી જ્યારે આ બધી ઇન્ક્વાયરી કરે મહારાજની પાસે, મારા ભૈરવભાઈ પાસે ને બધા લક્ષ્મણભાઈ પાસે, કેટલા રૂપિયા, કેટલામાં, ક્યાં, કેટલા તારીખે, કઈ તારીખે ક્યાં પહોંચશું, પાછા ક્યારે આવીશું, આ સત્વગુણનું લક્ષણ છે. અને પછી થોડોક વખત થાય ને એટલે કોઈ બે મહેમાન આવે, બે બહેનો આવે ને રામ રામ કરે ને, ત્યારે બેનનો સ્પર્શ થાય ને એ બેનનો રજોગુણ ચાલતો હોય. એ રજોગુણ જ્યારે મને